મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું આજના મારા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે સાડા દસ જેવું. અને જો આજે જે ઘરનું બધું કામ પડ્યું છે, કારણ કે દુકાનમાં હતી એટલે બધું પડ્યું છે. અને આજે છે જયસુખનો જન્મદિવસ, તો ક્યાંય જવાનું કે એવું તો કંઈ છે નહીં, બટ હજી જો ઘરનું બધું કામ પડ્યું છે તો કામ પતાવી લઈ, પછી વિડીયો કન્ટિન્યુ કરશું. તો હાલો, બધા સાંજે કંઈક જમવાનું બનાવશે, તો આવવું હોય તો ફટાફટ આવી જાજો. સવા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને આજ બપોરે છોકરા ત્રણ વાગે જ આવી ગયા હતા. પછી ચા બા પી અને હું સૂઈ ગઈ હતી, તો હુઈને ઉઠીને બસ તો થોડું ઘરનું કામ હતું એ કર્યું છે. અને છોકરાઓને આજ પૂછું છું, કારણ કે આજે એના પપ્પાનો જન્મદિવસ છે, તો મારા શિવભાઈને પૂછી કે શું હતું પપ્પાનું? શિવ, શું હતું પપ્પાનું આજે જન્મદિવસ ભાઈને?
જન્મદિવસ હવે લાવો ભાઈ ભાઈ.
અને આજે આપણે શું જમવાનું બનાવવું છે તને નથી ખબર?
તમને ખબર, મને નથી ખબર.
હાલો, આપણે અંશભાઈ આગળ. અચુ, એ દીક, આજ શું છે પપ્પાનું? હે અંશ? અંશ, આજે એક અંશ હાટું સરપ્રાઈઝ છે ને ભાવે ને એવું જમવાનું બનાવવાનું છે. તો અંશભાઈ બોલતા નથી ને એને મેં કીધું નહીં ને એટલે એ રિહાઈ ગયા છે. તો અંશભાઈને હવે કાંઈ, અંશ તને શું ભાવે દીકરા? હે અંશ? હે શિવ? યો સેવ ઉપર એનું નામ છે જી આજે હાંજે
સે સેકન્ડ પારા
ના સ સેવ ઉપર નામ છે. આપણે આજ જમવાનું બનાવવાનું છે.
સેવ ટમેટા, સેવ ટમેટા.
હે અંશભાઈ, સેવ ઉપર નામ છે. આપણે શું બનાવશું આજ? ફેવરેટ વસ્તુ બહુ ભાવે અને એ છે ને અને એ છે ને સોસ ભેગો ખવાય, સોસ ભેગું ખવાય, સોસ ભેગું.
સેન્ડવીચ.
હા, આવી ગયું યાદ.
ના, સેન્ડવીચ નહીં, કઈ ખાવું બીજું.
તો સેન્ડવિચ બનશે આજે.
એમાં એની સેન્ડવીચ.
સેન્ડવિચ, અંશભાઈ, સેન્ડવિચ બનવાની છે. બહુ ભાવે કે સેન્ડવિચ અને પકોડા બે બનાવવા છે આજે જમવામાં. સેન્ડવિચ અને પકોડા. શેકીને પનીર, પનીરવાળી સેન્ડવિચ ના મજા આવે.
પનીરનું શાક એમ નહીં, પણ એવી ખવાય નહીં. એમાં હે ને એક ઓલું હે ને આવે ને વિડીયોમાં હોય,
પનીરમાં કાંઈ ના હોય, હોય કે એમાં ચીઝમાં ને એમાં એમાં બધીમાં હોય. પનીરમાં પનીરમાં કાંઈ એવું હોય તો આપણે ટ્રાય કરી લઉં આપણે, બરાબર?
પનીરમાં હોય, પનીરમાં હે ને ખોટું પનીર હોય. હા,
જો સાત ને વીસ જેવો ટાઈમ થયો છે અને અમારા અંશભાઈ રમે છે. અંશ, તું શું રમ દીકુ? હે, કેનાથી રમ છો?
ગાડીથી ને બલૂન બુલેટ
હું
ગાડીથી ને બલૂન બલૂન.
બલૂન ટીટીટ. અને જો અત્યારે હવે મારે જમવાનું બનાવવાનું છે, તો હાલો બનાવી લઈએ.
વાગી ગયા છે પોણા આઠ જેવું અને જો સેન્ડવિચની તૈયારી કરું છું. અડધી સેન્ડવિચ બનાવવાની છે ને અડધી પકોડા બનાવવાના છે, તો આ એનું બધું તૈયારી કરું છું. તો હવે પાછા છે ને બની જશે ને તૈયાર ત્યારે વિડીયો કન્ટિન્યુ કરશું. ત્યારે સવા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને બધું ભરીને કમ્પ્લીટ કરીને તૈયાર રાખ્યું છે, એટલે ગરમા ગરમ ખાવા થાય. આ સેન્ડવિચનું છે, પછી આ પકોડા બનાવવાના છે તો એ છે. પછી અહીંયા ખીર ઉકળે છે, અહીંયા સેન્ડવિચનું મશીન પડ્યું છે અને હવે બસ જો તેલ મૂકવાનું છે, તેલ મુકાઈ જાય એટલે પકોડા એ તૈયાર થઈ જાય. તો જેને જમવું હોય એ આવી જાય. હા, આ શું લઈને આવ્યા તમે?
હું જારો ને લે.
જારો ને હા, તેલ મૂકો મૂકો, હાલો, એટલે ઝટ થઈ જાય, નકર મોડું થઈ જાય.
આપણે હા, હાલો તેલ મૂકું.
હવે જો અહીંયા સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે, પછી ફટાફટથી હવે બીજી મૂકી દઈ. આવી તો આવી જાજો ફટાફટ. અહીંયા સેન્ડવિચ થાય છે અને અહીંયા પકોડા જો તરાય છે, મૂકી દીધા તળવા. ફટાફટથી થઈ જા, નકર ગઈ બળી ગઈ. આમ એક હાથે મેળ ન આવે. તો જો એક બાજુ પકોડા થાય છે, એક બાજુ સેન્ડવિચ થાય છે. જો બે સેન્ડવિચ તૈયાર થઈ ગઈ છે. શિવને અંશને તો હજી કીધું નથી, એટલે એ ફટાફટ એમ કે મમ્મી મને દઈ દે, તો એ બે જોવે છે, મોબાઈલ જોવે છે. એ શું કરો તમે બે? એ શિવ,
ખાવાનું
શું કરો?
ખાવું ખાવું.
હાલો હમણાં આપું હો. જમવા આવી જાવ. સેન્ડવિચ છે, પછી પકોડા છે, ખીર છે, લીલી ચટણી છે, કાશી તીખી ચટણી છે, પછી સોસ છે. અંશભાઈ, શું ખાવાનું છે આજે? હજુ
એક સોસ પાંચ સો રૂપિયાનો છે.
સો રૂપિયાનું સોસ નથી કેતા.
તો
આ ખાવાનું શું કર્યું આપણે આજે એમ કહું?
પકોડા, પકોડા, સેન્ડવીચ, ખીર.
પકોડા, પછી હા, પછી ખીર. કેવું બન્યું આજે? હું શેથી બનાવ્યું?
પપ્પાનો હેપી બર્થડે.
પપ્પાનો હેપી બર્થડે. પપ્પા તો કાંઈ બોલે જ નહીં, ખાલી ખાતા જ આવડે ને. આવડે ને? તો હાલો બધા ખાઈ લઈ, જેને ખાવું હોય આવી જાજો. કાં શિવ, આવી જાય કે નહીં બધાય? પકોડા ને સેન્ડવીચ ને ખીર ને ચટણી ને ખા. તો હાલો બધા ખાઈ લે. અત્યારે જો દસ જેવો ટાઈમ થઈ ગયો છે અને જમી લીધું છે બધાએ, બધું કામ થઈ ગયું છે અને હવે સુવાની તૈયારી છે. અને કેવો લાગ્યો આજનો વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.